29મી નવેમ્બરના રોજ ગ્રામ્ય વિસ્તારોમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ગ્રામ્ય પોલીસ દ્વારા જિલ્લાઓનો અને રેન્જમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
નગરપાલિકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીને લઈને ગ્રામ્ય પોલીસના રેન્જ આઈજી દ્વારા અમદાવાદ જિલ્લામાં પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતા પગલાં લેવામાં આવ્યા છે. બંદોબસ્તની વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્યમાં અને રેન્જમાં આણંદ, ખેડા અને અમદાવાદ ગ્રામ્યનો સમાવેશ થાય છે, જેમાં અમદાવાદ ગ્રામ્યમાં કુલ 3 નગરપાલિકા, 9 તાલુકા પંચાયત અને 1 જિલ્લા પંચાયતનો સમાવેશ થાય છે. અને અમદાવાદના રેન્જની વાત કરીએ તો 3 જિલ્લામાં 10 નગરપાલિકા, 25 તાલુકા પંચાયત અને 3 જિલ્લા પંચાયતનો સમાવેશ થાય છે, જેમાં 3000 બૂથ પર પોલીસનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. 16 DYSP, 38 PI, 65 PSI, 3000 સ્થાનિક પોલીસ, 4500 home guard, GRD, ND, traffic પોલીસના જવાનો, 12 SRP company, 1 RAF company, 2 BSF company, 4 company paramilitary force, 60 QRT team, 60 CCTV camera, drone પણ જરૂર પડશે તો ઉપયોગમાં લેવાશે. 350 મોબાઈલ વાનમાં હથિયારધારી પોલીસના જવાનો.
સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સેસ છે એને ઉપયોગ કરવામાં આવે છે કે મોટાભાગે આપણા સ્થાનિક સ્વરાજ ચૂંટણીઓમાં અને ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણીઓમાં એ ઉપયોગ અગાઉ ઉપયોગ કરતા ન હતા અને આ વખતે આપણે સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સેસનો ઉપયોગ કરવામાં આવે છે. આપને પાસે 5 જેટલા કંપનીઓ છે દરેક જિલ્લામાં, તો એને એક તો પહેલાં વધારે ઉપયોગ કરવામાં આવે છે. એ સિવાય પણ આપણે જે ટ્રબલ સ્પોટ્સ છે, જે અતિ સંવેદનશીલ વિસ્તારો છે, ત્યાં પણ આપણે હથિયારધારી મોબાઈલ પેટ્રોલિંગ રાખવામાં આવે છે અને સિનિયર ઓફિસર્સથી દરેક સિનિયર ઓફિસર પાસે સીસીટીવી કેમેરા હોય છે, હથિયારધારી પોલીસ હોય છે અને અર્ધલશ્કરી બલ આપને પાસે ઉપલબ્ધ છે.
સંવેદનશીલ ગામડાઓમાં બોરસદ, વિરમગામ, ધંધુકા, ધોળકા, કપડવંજ અને કઠલાલનો સમાવેશ થાય છે. અમદાવાદ સિટી ઉપરાંત પાટીદારોની વધુ વસ્તી ધરાવતા ગામડામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને તે ગામડાઓમાં એક ટુકડી પેરામિલિટરી ફોર્સની પણ તૈનાત રખાશે. તેમજ ચૂંટણી દરમિયાન મોબાઈલ વાનમાં હથિયારધારી પોલીસ જવાનો રાઉન્ડ the clock પેટ્રોલિંગમાં કરશે. તેમજ હાલ તમામ ગામડાઓમાં એસઆરપી, સીઆરપીએફ કંપનીઓ ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચ કરી રહી છે. આ ઉપરાંત અસામાજિક તત્વોની વાત કરીએ તો 6800 વિરુદ્ધ અટકાયતી પગલાં, 8 વિરુદ્ધ પાસાની કાર્યવાહી, 36 શખ્સો સામે તડીપારની કાર્યવાહી.
સંપૂર્ણ જવાબદારી છે જે તે જિલ્લા એસપી એ કક્ષાના અધિકારી છે, એ એસપીની હોય છે. અને ખાસ કરીને જે આપણે જે સંવેદનશીલ વિસ્તારોની જે વાત કરો છો વિરમગામના આસપાસમાં, અને ત્યાં ચોક્કસ એસડીપીઓ એ એએસપી છે એને સંપૂર્ણ જવાબદારી એ રહેશે. અને આવા વિસ્તારોમાં અમે વિશેષ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. અને એ ઉપરાંત અમે અટકાયતી પગલાં પણ લીધેલા છે જે સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ વિસ્તારોમાં. એમાં આપણે 8 પાસા કરેલી છે, 36 જેટલા તડીપાર કરેલી છે અને 6800 જેટલા આપણે પ્રિવેન્ટિવ એક્શન જે 151 અને જે છે એ અમે પગલાં લીધેલા છે.
એકદમ સજ્જડ બંદોબસ્ત વચ્ચે આગામી 29 તારીખે મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે રાજ્ય સરકાર લોકોના રોષને બંદોબસ્તથી ડામી દેશે, પરંતુ ચૂંટણીમાં થનાર મતદાનમાં મતદારોને કઈ રીતે આકર્ષી શકશે તે એક મોટો સવાલ છે, કારણ કે આ વખતની ચૂંટણી ભાજપ માટે ધારીએ તેટલી સહેલી ચૂંટણી નથી. કેમેરામેન અમિત શર્મા સાથે મિહિર સોની, GSTV, Ahmedabad.